સ્માર્ટ સિટી અમદાવાદના નરોડા વિસ્તારના કેટલાક દ્રશ્યો સામે આવ્યા. નરોડાથી ધોરીમાર્ગ આઠને જોડતા નર્મદા કેનાલ પરના બ્રિજને થોડા સમય પહેલા જ સિક્સ લેનમાં પરિવર્તિત કરાયો. ચાર વર્ષ પહેલા નવા બનેલા આ આરસીસી બ્રિજને પહોળો કરી અને નવો બનાવ્યો, છતાં આટલા ટૂંકા ગાળામાં બ્રિજના એપ્રોચનો એક તરફનો ભાગ બેસી જતા તાત્કાલિક વાહન વ્યવહાર અહીં બંધ કરવામાં આવ્યો. દરરોજ અહીં લાખોની સંખ્યામાં લોકો અવરજવર કરે છે. આ પુલના એપ્રોચ પર છેલ્લા થોડા દિવસથી એક તરફનો વાહન વ્યવહાર બંધ કરી દેવાયા બાદ હજી સુધી સમારકામ હાથ ધરાયું નથી. પરિણામે વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. વડોદરા ગંભીરા બ્રિજ દુર્ઘટનામાં એકવીસ નિર્દોષોએ જીવ ગુમાવ્યા બાદ દોડતા થયેલા પ્રશાસને તાબડતોડ બ્રિજની ચકાસણીનું નાટક કર્યું. જો કે નવા બનતા બ્રિજ અંગે ગાઈડલાઈનનું ચુસ્તપણે પાલન કરાયું નથી. પરિણામે આવી દુર્ઘટનાઓ બનતી રહે છે. જો કે પ્રશાસન દરેક વખતે દુર્ઘટના બન્યા બાદ તપાસ સમિતિની રચના કરી અને નાની માછલીઓને જેલના સળિયા પાછળ ધકેલી અને દાખલારૂપ કાર્યવાહી કરવાનો દાવો કરે છે. વાસ્તવમાં મોટા મગરમચ્છો વિરુદ્ધ દાખલો બેસાડતી કોઈ કાર્યવાહી ન કરાતા એક બાદ એક બ્રિજ તૂટી રહ્યા છે.
વડોદરા આણંદ વચ્ચેના ગંભીરા બ્રિજની દુર્ઘટના બાદ રાજ્યના અનેક બ્રિજની મજબૂતાઈ અને તેની ગુણવત્તા સામે સવાલ ઉઠ્યા છે. ત્યારે અમદાવાદના નરોડાથી હિંમતનગર હાઈવેને જોડતો શરૂઆતી બ્રિજનો જે એપ્રોચ રોડ છે તેને પણ તમે જોઈ શકો છો કે એપ્રોચ રોડનો વચ્ચેનો ભાગ છે જે આરસીસીથી આખો બનાવવામાં આવ્યો છે, તે આખો જે વચ્ચેનો ભાગ છે તે નીચે બેસી ગયો છે. એટલું જ નહીં, આ ભાગ નીચે બેસી ગયા બાદ ઉપરનું જે સ્ટ્રક્ચર છે, એટલે કે જે કપચી છે, સિમેન્ટ છે, રેતી છે, તે પણ બહાર આવી ગયું છે. તેની સાથે તેની આસપાસના રસ્તાઓના જે ડિવાઈડર છે તેની હાલત તમે જોઈ રહ્યા છો તે જર્જરિત છે, એટલે કે તેના જે મજબૂતી માટેના જે જે પિલરો છે તેના પણ કેટલાક હિસ્સાઓ જર્જરિત થઈ ગયા છે. જે કારણોસર ચાર વર્ષ પહેલાં બનાવવામાં આવેલ આ બ્રિજની સાથેનો આ એપ્રેચ એપ્રોચ રોડ અત્યારે વાહનો માટે બંધ કરી દેવામાં આવ્યો છે. સારા રસ્તા આપવા માટે સરકાર અને તંત્ર દાવા કરે છે, પણ હકીકત સામે છે કે જે રીતના સ્થિતિ છે તે પ્રમાણે હું ફરી એકવાર આપને બતાવવા માગીશ કે આ એપ્રોચ રોડ છે અને આ એપ્રોચ રોડમાં જે કહેવાય કે આ ડામર કપચી પણ હાથમાં આવી જાય તેવી સ્થિતિ છે, એટલે કે આ રસ્તો ક્ષતિગ્રસ્ત હોવાને કારણે બંધ કરી દેવામાં આવ્યો છે. આવા અનેક એપ્રોચ રોડ કે નાના મોટા બ્રિજ હશે જેની ગુણવત્તા અને મજબૂતાઈ સામે સવાલો ઉઠી રહ્યા છે અને કોઈ પણ લોકોને વધારે નુકસાન ન થાય તે જ કારણોસર આ એપ્રોચ રોડને પણ બંધ કરી દેવામાં આવ્યો છે. કેમેરામેન મલય દવેની સાથે ભૌમિક વ્યાસ, ABP Asmita, અમદાવાદ.